ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી છે. ત્યારે પોરબંદર જિલ્લાની જો વાત કરીએ તો રામભાઈ મારુની પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે અને એ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. આપણે તેમની સાથે વાત કરીશું. રામભાઈ, જે રીતે વાત કરીએ, કોંગ્રેસમાં કેટલા વર્ષો તમે આપ્યા છે?
કોંગ્રેસમાં આમ તો હું પ્રાથમિક સભ્ય 1993થી છું. આજે દિવસ સુધી કોંગ્રેસ સિવાય બીજી એકેય પાર્ટીનું વિચાર્યું નથી અને વફાદારીપૂર્વક, ઈમાનદારીપૂર્વક તાલુકા પંચાયતના સભ્ય તરીકે મેં કામગીરી કરેલી છે. પાર્ટી દ્વારા મને 2-3 વખત જિલ્લા પંચાયતની ટિકિટ આપેલી છે. હું 3 વખત જિલ્લા પંચાયત લડેલો છું. છેલ્લી ચૂંટણી 50 મતથી હું હારેલો છું અને હાલ પ્રદેશનો એક મહામંત્રી તરીકે હું છેલ્લા 3 વર્ષથી કામગીરી કરતો હોય, જેને અનુસંધાને થઈ અને આજે દિવસ સુધી કોંગ્રેસને ગમે ત્યાં ગુજરાત, ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં કોંગ્રેસ પાર્ટીનું કામ હોય તો હું અને મારી ટીમ અમે બધા કોંગ્રેસમાં કામ કરીએ છીએ.
ખાસ કરીને પોરબંદરમાં વર્ષો સુધી અર્જુનભાઈ મોઢવાડિયા હતા, હવે નવી જવાબદારી, નવા તમારી ટીમ છે, કઈ રીતે ભાજપ સામે લડશો?
આમાં એવું છે કે જાહેર જીવનની અંદર આ લોકશાહીનો દેશ છે. હર હંમેશને માટે સત્તા પક્ષ અને વિપક્ષ એ હોવો જોઈએ. અત્યારે વાત કરીએ તો ભાજપની છેલ્લા 30 વર્ષે ગુજરાતમાં સરકાર છે અને છેલ્લા 11 વર્ષ કેન્દ્રમાં સરકાર છે. અર્જુનભાઈ જોડે અમે કામ કરેલું છે. અર્જુનભાઈ જયારે કોંગ્રેસમાં હતા ત્યારે અમારા શિરોમાન્ય નેતા હતા. આજે પણ વ્યક્તિગત અમે એને માન સન્માનથી જોઈએ છે. પણ હાલ ભાજપની વાત આવે તો ભાજપને એનું કામ કરવાનું છે. કોંગ્રેસને એવું છે કે હાલ જે ગુજરાતની અંદર જે પ્રજાને જે પીડાના પ્રશ્નો છે, ખેતીવાડીનો પ્રશ્ન હોય, લાઇટના પ્રશ્નો હોય, જમીનના પ્રશ્નો હોય, શિક્ષણના મુદ્દા હોય કે તમારી નગર જે હમણાં નવી મહાનગરપાલિકા બનવાની વાત કરે છે એમાં વેરાના પ્રશ્નો હોય, આ પ્રજાના પ્રશ્ન લડવા માટે થઈ અને અમારી પાસે મોટી ટીમ છે અને સક્ષમ માણસો છે. કોંગ્રેસ પોરબંદરમાં છે, કોંગ્રેસના કાર્યકરો છે, મજબૂતાઈથી લડે છે અને લડશે એવી અમને ખાતરી છે.
આજે જે રીતે વિધાનસભાના જે પેટા ચૂંટણીના પરિણામ આવ્યા, તમારા પ્રમુખે રાજીનામું આપી દીધું. ગુજરાતમાં કોંગ્રેસ દિન પ્રતિદિન હારનો સામનો કરી છે, આવી સ્થિતિમાં તમે પોરબંદરમાં કેમ લડશો?
લોકશાહી કેને કહેવાય? અમારો આશય સત્તા હડપ કરવાનો નથી. ભાજપનો આશય એન can પ્રકારે તમે જોયેલું છે કે ખરીદ વેચાણ કરીને પણ આજે સરકારી લોકો ચલાવે છે.
આજે કડી અને વિસાવદરની જો વાત કરીએ તો પ્રજાએ જે ચુકાદો આપ્યો છે એ કોંગ્રેસને શિરોમાન્ય છે અને હર હંમેશને માટે હાર પચાવવાની તાકાત આપણે રાખવી જોઈએ. આ પાર્ટી છે સત્તા લાલસુ પાર્ટી નથી, આ તો પ્રજાની પાર્ટી છે, મહાત્મા ગાંધીની પાર્ટી છે. રહી પોરબંદરની વાત, તો પોરબંદર એ મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે અને સુદામાજીનું પણ જન્મસ્થળ છે. અમે સુદામાજી, મહાત્મા ગાંધી અને પોરબંદરની પવિત્ર પ્રજાના આશીર્વાદ લઈ અને આવનારા દિવસોની અંદર અમે જે કંઈ કરવું પડશે આની સામે લડવા માટે એની મજબૂતાઈ અમે લડશું.
આ હતા પોરબંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રામભાઈ, કે જે રીતે એને સત્તાનો મોહ નથી, પરંતુ લોકોના પ્રશ્નનું નિરાકરણ થઈને લોકો માટે લડત આપવા માટે કોંગ્રેસ હંમેશા લડત આપશે, તેમની પ્રજાની સાથે રહેશે અને માત્ર સત્તા નહીં પરંતુ લોકોના પ્રશ્ન માટે તેઓ લડત આપી અને ઝઝૂમશે તેવું તેમનું કહેવું છે.